જાંબુઘોડામાં હર ઘર ત્રિરંગા અભિયાન હેઠળ ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ. પ્રાપ્ત વિગતો મુજબ, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં ચાલી રહેલા હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે આજે જાંબુઘોડા તાલુકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિરંગા યાત્રા જાંબુઘોડા સર્કિટ હાઉસથી શરૂ થઈ જાંબુઘોડા નગરમાં ફરી તાલુકા પંચાયત ખાતે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ, જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર સહિત જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ ચુડાસમા તથા પોલીસ સ્ટાફ, વિસ્તરણ રેન્જના આરએફઓ તેમજ ભાજપા મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રામાં મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી નાગરિકો અને શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેને સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગોથી છલકાવી દીધું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં રાષ્ટ્રભાવના અને દેશભક્તિની ભાવનાને વધુ મજબૂત કરવાનો હતો.